ભુજ ખાતે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે કચ્છ ઊંટ મહોત્સવનો કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના હસ્તે પ્રારંભ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં પશુપાલકોની ચિંતા કરી અનેક નવી યોજનાઓ અમલ કરી પશુપાલક સમાજને અનેક નવી ભેટો આપી છે. પશુઓનું વેક્સિનેશન, ઝડપી સારવાર માટે ઓગણીસો બાસઠની એમ્બ્યુલન્સ સેવા, દૂધ ઉત્પાદનના ઊંચા ભાવ સહિતના પગલાના કારણે દેશના પશુપાલકો આર્થિક રીતે પગભર થયા છે. તેવું આજરોજ આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન આયોજિત ભુજ ખાતે કચ્છ ઊંટ મહોત્સવનો પ્રારંભ કરાવતા મત્સ્ય ઉદ્યોગ, ડેરી અને પશુપાલન કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું. ભુજ ખાતે યોજાયેલ કચ્છ ઊંટ મહોત્સવનો આરંભ કરાવતા કેન્દ્રીય મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી સંયુક્ત રાષ્ટ્ર સંઘે ગત વર્ષે મિલેટ વર્ષ જાહેર કર્યું હતું, જ્યારે આ વર્ષે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ જાહેર કરાયું હતું, જે ગર્વની બાબત છે. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીએ પશુપાલકોને પશુના આરોગ્યની ચિંતાથી મુક્ત કર્યા છે. સંવેદનશીલ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં માલધારી સમાજ વધુ પગભર થયો છે, જેની ફળશ્રુતિ સ્વરૂપે જ કચ્છમાં ઊંટ ઉછેરકના વ્યવસાયમાં નવયુવાનો જોડાયા છે. આવનારા સમયમાં બકરી ઘેટાના દૂધને ડેરીના માધ્યમથી ખરીદાય તેવા પ્રયાસો સરકાર દ્વારા કરાઈ રહ્યા છે, જે બકરી ઘેટાનું પાલન કરતા માલધારીઓ માટે આર્થિક રૂપે લાભકારક રહેશે. તેમણે આ પ્રસંગે પશુ ઉછેરકમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેનો લાભ લેવા પશુપાલકોને આહવાન કર્યું હતું. તેમણે કચ્છના ખારાઈ ઊંટના સંવર્ધન માટે સરકાર કટિબદ્ધ હોવાનું જણાવીને ઊંટના દૂધની પ્રોડક્ટને ખાદ્યાન્ન માટેની મળેલી માન્યતા વડાપ્રધાનશ્રીએ આભારી ગણાવીને દેશના અમૃતકાળમાં દરેક ક્ષેત્રની જેમ પશુપાલન ક્ષેત્રે પણ વિકસી રહ્યું ગણાવીને તમામ પશુપાલકો તેમાં સહભાગી બને તેવી અપીલ કરી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર પશુપાલકો માટે ચિંતિત છે. સરકારે પશુપાલકોના તમામ પ્રશ્નો અને રજૂઆતોના હકારાત્મક પ્રતિસાદ આપ્યા છે. ઊંટની વસ્તીમાં કચ્છ મોખરે છે, ત્યારે સરકારની ચિંતાના કારણે જ હાલ ઊંટોની વસ્તીમાં વધારો થયો છે. ખારાઈ ઊંટને યોગ્ય સન્માન અને માન્યતા મળી છે. સૌપ્રથમ દેશમાં કેમલ મિલ્ક ડેરી કચ્છમાં સ્થપાઈ છે અને તેના થકી ઊંટ ઉછેરકોને નવું બળ મળ્યું છે. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રીના દિશા નિર્દેશનમાં પશુપાલકોના લાભ માટે અનેક પગલાં ભરવામાં આવ્યા છે, જેના કારણે કચ્છમાં ડેરી ઉદ્યોગ ફૂલ્યો ફાલ્યો છે. ઊંટના પશુપાલકોને પણ હવે રોજગારીની તકો વધી છે.
પશુઓની સારવારથી લઈને તેના સ્વાસ્થ્ય માટે સરકાર કામગીરી કરી રહી છે, ત્યારે આવનારા સમયમાં પશુપાલન ક્ષેત્રે નવી ઊંચાઈ મેળવશે. અમૂલ ડેરીના વાઇસ ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે કચ્છમાં બાર હજાર ઊંટની વસ્તી છે, જેમાં ત્રણસો થી ચારસો દૂધ ઉત્પાદક કુટુંબો છે, જેના થકી રૂપિયા પચાસના ભાવે દૈનિક ચાર થી પાંચ હજાર લીટર દૂધનું કલેક્શન કરવામાં આવે છે અને રોજ રૂપિયા અઢી લાખનું ચૂકવણું માલધારીઓને કરાય છે. તેમણે પશુપાલકોની જરૂરિયાતોને સરકારના સહયોગથી પૂરી કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે કચ્છના કેમલ મિલ્ક પ્લાન્ટને ઓર્ગેનિક મિલ્ક પ્લાન્ટનું પ્રમાણપત્ર મળતા આ સન્માન કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે એનાયત કરાયું હતું. તેમજ કેમલ મિલ્ક અંગેના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠનના પ્રમુખ આશાભાઈ રબારીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં દેશનું સૌપ્રથમ ડોંકી બ્રીડર્સ એસોસિએશનનું રજીસ્ટ્રેશન થતા કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે રજીસ્ટ્રેશન સર્ટિફિકેટ માલધારીઓને સુપ્રત કરવામાં આવ્યું હતું. તેમજ ઊંટ પાલન વ્યવસાયમાં પરત આવેલા યુવા માલધારીઓનું મંત્રીશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સાંસ્કૃતિક ઝાંખી અને ઝલક દર્શાવતી ઊંટ શોભાયાત્રાને લીલી ઝંડી આપીને કેન્દ્રીય મંત્રીશ્રીએ પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી કેશુભાઈ પટેલ, શ્રી માલતીબેન મહેશ્વરી, પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન શ્રી મશરૂભાઈ રબારી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી આંબાભાઈ રબારી, સોનાભાઈ રબારી, સૌરભ શાહ, સંદીપ વીરમાણી, જીતુભાઈ કવિ આલ, વિશ્રામભાઈ રાબડિયા, સાલેમ અહમદ હાલે પૌત્રા, જિલ્લા પશુપાલન અધિકારી શ્રી હરીશ ઠક્કર સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં માલધારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જેસંગભાઈ અધુભાઈ રબારી, અંજાર તાલુકા, ગામ મોરસર, માલધારી વિકાસ સંગઠન અંજાર. આ માલધારીઓના જે પ્રશ્નો છે, નાના મોટા ઘણા પ્રશ્નો છે, જટિલ પ્રશ્નો છે અને અમુક પ્રશ્નો પ્રશ્નો ઉકેલાયા છે અને અનેક પ્રશ્નો હજી સળગતા એમને એમ જ છે. તો એક તો મોટામાં મોટો પ્રશ્ન તો એ છે કે માલધારી ખેડૂત બની શકતો નથી. પછી ઘાસ અને ચારા તો પ્રશ્ન, અને ત્રીજો પ્રશ્ન ગૌચર જે છે એ કચ્છની અંદર ગૌચર જે હતા એ ગૌચરો બધા ખતમ થઈ ગયા.
રઘુરાય.
અને ત્રીજો પ્રશ્ન છે કે જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્રા અને ઓડિશા સુધી જે કચ્છના માલધારીઓ જે માઇગ્રેશન કરે છે અને ત્યાં પશુઓ ચરાવે છે, એમને માલ સામાન, માલ બચ્ચા લાદવા માટે અહીંયાથી ઊંટો લઈ અને ત્યાં લોકો જાય તો ત્યાં ઊંટોવાળાઓને ગૌરક્ષાવાળા અને બીજા લોકો હેરાન કરે છે કે આ બધા કતલખાને લઈને જાય છે. અને અહીંયાથી કલેક્ટરના કે ડીએસપીના કે સહી સિક્કા, શાસનના સહી સિક્કા હોવા છતાં માલધારીઓને પ્રશ્ન હેરાન કરતા હોય છે. ત્યાંના અમરાવતીની અંદર રવિ રાણા જે ધારાસભ્ય અને એમએલએ છે, અને રવિ રાણા અને બીજી એમની ઘરેથી જે છે એ એ એ પણ શાસન છે, છતાં એ લોકોને એટલી ખબર નથી કે આ માલધારીઓ આ કતલખાને ગાયો ભેંસો નથી લઈ જતા કે ઊંટો નથી લઈ જતા. આ તો પશુપાલન અને આ પર્યાવરણ પ્રેમી અને વૃક્ષ પ્રેમી છે અને આ ઊંટો ક્યાંય લઈ નથી જતા અને આ તો બધે માલ સામાન લાદવા માટે ત્યાં લઈ જાય છે.
આજે જો કાર્યક્રમ કરવામાં આવ્યો છે તો કેટલા ઊંટ તેમાં?
આ ઊંટોનો કાર્યક્રમ છે તો આ વિશ્વનો કાર્યક્રમ છે. આજે જે છે આ ઊંટ વિશ્વ વિશ્વ માલધારી દિવસ છે અને આજથી આ બે હજાર ચોવીસથી આ શરૂ થાય છે ઊંટ વિશ્વ દિવસ, અને હવે હંમેશા આ ઉજવવાનું છે, આખું વર્ષ ઉજવવાનું છે અને લોકો ઉજવશે. એમાં માલધારી ઊંટ માલધારીનો વિકાસ પણ થયો છે અને બીજા પશુઓનો વિકાસ થયો. ગાય, ભેંસ, આ બધાને માન્યતા મળી છે કે કોંઢી ભેંસ, કચ્છી અને ખારાઈ ઊંટ અને મારવાડી ઘેટું બકરું, કચ્છી ઘોડા, ગીરની ગાય, આ બધા એનો માન્યતાઓ મળી છે. અને દૂધની ડેરી, સરહદ ડેરી અને અમૂલ ડેરીના સંપર્કથી પણ માલધારીઓને કંઈક પગભર થયા છે. પણ આ આ બે ત્રણ તો એવા પ્રશ્નો જટિલ છે, એ બહુ હેરાન કરે છે. એક તો ખેડૂત બની નથી શકતા, બે એકર જમીન લઈ શકે નહીં, ક્યાંય ઘાસ ઉગાડી શકે નહીં. અને બીજો ઘાસચારાનો પ્રશ્ન અને ગૌચરનો પ્રશ્ન, આ જટિલ પ્રશ્ન છે. અને બીજો જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ જે ઊંટો લઈને જાય છે, મોટામાં મોટો પ્રશ્ન એ છે. એ અમે આ સરકારશ્રીને અને મંત્રીશ્રીને પણ અપીલ કરીએ છીએ કે ભાઈ આ પ્રશ્ન હલ થવો જોઈએ એમ.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, કચ્છ ઉછેરક માલધારી સંગઠનના અધ્યક્ષ. આજનો અમારો કાર્યક્રમ ખરેખર સરકારે જે જાહેર કર્યો બે હજાર ચોવીસનો વર્ષ બે હજાર ચોવીસ ઊંટ દિવસ માટે ઉજવણી કરવા માટે જાહેર કર્યો છે, તો અમારા સંગઠને એ નક્કી કર્યો કે આજે પ્રથમ પહેલાં ઉજવણી કરવા ભુજમાં જિલ્લા મથકે રાખવાની. સરકારશ્રીના જાહેર નિમિત્તે પ્રમાણે કે ખરેખર આખો વર્ષ ઉજવણી કરવાની. અમે નક્કી કર્યું કે દર મહિને ઊંટ ઉજવણી કરવાની, પણ અલગ અલગ જગ્યાએ, અલગ અલગ તાલુકામાં, અલગ અલગ વિસ્તારમાં કરવાની. પણ મેન એનો ઉદ્દેશ છે ખરેખર એ આજનો કાર્યક્રમ મેન રાખ્યો કે અમે માનનીય રૂપાલા સાહેબને બોલાવી અને કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય દ્વારા બોલાવી અને એક નવા ઊંટ માલધારી જે પહેલાં ઊંટ વેચી કાઢ વેચી નાખતા હતા, ઊંટ ઓછી થતી જતી હતી, અને ઝેરથી કરીને આ અઢાર કે ઓગણીસ સાલમાં માનનીય વડાપ્રધાન દેશના મોદી સાહેબે જ્યારે એક પચાસ રૂપિયા દૂધના જાહેર કર્યા ઊંટના, ત્યારથી કરીને સરહદ ડેરીથી કરી દૂધના ભાવ વધારો થયો, ત્યારથી કરીને નવા માલધારી જોડાણા અને એમને પોષણ મળે એના માટેની ખરેખર આજે એમને એક ઉમંગ થાય કે અમે જે દાદા બાપાનો પહેલાં જે વ્યવસાય છે એ અમે સંભાળીએ, એના માટેનો આજે અમે વધારે વધારે ઉજવણીનો દિવસ કાર્યક્રમ મોટો એટલે રાખ્યો છે આજે.
આપણું રાણાભાઈ નામ રાણાભાઈ મમુભાઈ રબારી, અમારું ગામ ઉખેડો, તાલુકો નખત્રાણો અને માલધારી સંગઠનના અમે પ્રમુખ.
અને અમારે માલની સેવા કરી, ટ્રીટમેન્ટ કરીએ, દૂધ ડેરીનું કરીએ, રખલ બારામાં કોઈ માલધારીને અટકાવે એ અમે બંદોબસ્ત કરીએ. અને અમે માલધારી ગમે એ જગ્યા હોય એ અમારે હાજરી દેવી પડે અને અમારે માલધારીની કોઈ તકલીફ હોય તો અમારી પાસે રજૂઆતો તો અમે તરત માલધારીની સેવા કરી અને અમારે એની ફૂલ અમારે એની સેવા કરવા માટે જ ઊભા રહીએ.
આજે જો કાર્યક્રમ કરવામાં તેમાં શું?
આજે અમારો ઊંટ માલધારીનો દિવસ હતો અને જ્યારે ઊંટ માલધારીનો દિવસ માટે અમારે આજે નવ વર્ષનો દૂધનું ઉત્પાદન થયો અને જ્યારે અમારે રેલી કાઢવામાં.
રામ રામ. મકર સંક્રાંતિના પ્રારંભે ઉત્તરના સૂર્યનારાયણની પ્રગતિની દિશાની સાથે ગુજરાતના કચ્છની અંદર આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણીનો આજે પ્રસંગ હતો. સમગ્ર કચ્છના જનપ્રતિનિધિઓ, સાંસદ, ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હતા. સમગ્ર કચ્છમાંથી માલધારી સમાજના મોભીઓ ઉપસ્થિત હતા. મને જણાવતા ઘણી ખુશી થાય છે કે કચ્છની અંદર પશુપાલનના ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનું ખૂબ મોટું યોગદાન શરૂ થઈ ગયું છે અને આજે આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસ નિમિત્તે અહીંની સરહદ ડેરીના માધ્યમથી ઊંટના દૂધની ખરીદી થવાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ અંગે ઊંટ પાલક પશુપાલકોએ ખૂબ જ મોટો સંતોષ વ્યક્ત કર્યો અને એવું પણ જણાવ્યું કે આ પ્રવૃત્તિને કારણે હવે નવા યુવાનો પણ આ વ્યવસાયની અંદર ફરીથી જોડાવા લાગ્યા છે અને ઊંટોની સંખ્યામાં પણ વૃદ્ધિ જોવા મળે છે. વ્યાવસાયિક રીતે સારું વળતર કમાવા માટેની આ વ્યવસાયમાં પણ તક છે એવી એક નવી વાત પણ આજ ઊંટ મહોત્સવ દરમિયાન જોવા મળે. ઊંટોની ખેવના કરવા માટે અને એમની આરોગ્યની સવલતો માટે પણ જે વ્યવસ્થાઓ ઊભી થઈ છે એનું પણ અહીંયા નિદર્શન થયું. ઊંટના દૂધમાંથી બનતી જુદી જુદી પ્રોડક્ટ્સને પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી અને ઊંટ અંગેના માર્ગદર્શન આપવા માટેની પણ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી. આજના કાર્યક્રમની ખાસ વિશેષતા મારી દ્રષ્ટિએ એ રહી કે માલધારી સમાજના આ કાર્યક્રમમાં માલધારી બહેનોની ઉપસ્થિતિ ખૂબ મોટી સંખ્યામાં હતી. એ દર્શાવે છે કે આ વ્યવસાય તરફનો ઉત્સાહ અને ઉમંગ એ વધતો જાય છે. ઊંટ દિવસની ખૂબ ખૂબ આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ખૂબ સારી શુભકામનાઓ. ધન્યવાદ.